ત્યાં આગળ હું ક્યાં કોઈ દિવસ ગઈ જ નથી. ત્યાં ગ્રામ પંચાયતમાં તલાટીને બી નથી જોયા.
તો મારે સરકારને પણ કહેવું છે કે તમે જાહેરાત તો કરી છે, પણ ક્યારે બનાવશો આ કાયદો? રોજ અમારો દરેક જ્ઞાતિની દીકરીઓના મા બાપના ફોન આવે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ કે રાજ્યમાં અત્યારે સૌથી સળગતો કોઈ મુદ્દો હોય તો એ ભાગેડુ લગ્ન પ્રથા અને સાથે જ લગ્ન નોંધણીમાં રજિસ્ટરમાં જે ગાબાચાળી કરવામાં આવે છે તેને લઈ અનેક વખત પ્રશ્નો ઉઠ્યા છે. સામે Patidar Samaj એ સરકાર સામે એ કાયદામાં ફેરફારને લઈ એક માંગ પણ મૂકી છે. તેની વચ્ચે ફરીથી એક એવા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાંથી ફરી બોગસ લગ્નકાંડનો મુદ્દો એ ચર્ચામાં આવ્યો. Kheda માં યુવતીની જાણ બહાર જ લગ્ન નોંધણી થઈ. ટેબ્લેટ આપવાના બહાને ડોક્યુમેન્ટ મેળવ્યા હતા. છ મહિના પછી જાણ થઈ કે તેના લગ્ન થઈ ચૂક્યા છે. યુવતીના ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના લગ્નની નોંધણી કરાઈ. લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ પણ સામે આવ્યું. સર્ટી સામે આવતા જ યુવતીએ કાનૂની લડાઈ લડવાની શરૂઆત કરી. બોગસ લગ્ન નોંધણીએ વધુ એક યુવતીનું જીવન બરબાદ કર્યું છે. એસપીજી દ્વારા આ મામલે તપાસની માંગ પણ કરવામાં આવી. જવાબદારો સામે પગલાં ભરવા પણ એસપીજી ગ્રુપે છે તે માંગ કરી છે. યુવતી છેલ્લા છ મહિનાથી એ ગામમાં પણ જઈ શકતી નથી. આવી જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે આને લઈ અનેક વખત એ ચર્ચાઓ કરવામાં આવી છે. આવા અનેક કિસ્સાઓને લઈ એ સ્ટિંગ કરવામાં આવ્યું છે. સ્ટિંગ ઓપરેશન સાથે સાથે તેમનો પર્દાફાશ પણ કરવામાં આવ્યો છે. પણ ફરીથી એક એવો ગંભીર પ્રશ્ન સામે આવ્યો છે કે જ્યાં યુવતીની જાણ બહાર ટેબ્લેટ આપવાના બહાને તેમના ડોક્યુમેન્ટ મેળવી અને તેમના બારોબાર લગ્ન નોંધણી કરાવી દેવામાં આવી છે. યુવતી કે જેમને હવે આ મામલે કાનૂની લડત લડવાની પણ શરૂઆત કરી છે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કે જ્યાં રાજ્યનો ખૂબ અત્યારે ચર્ચિત અને ગંભીર મુદ્દો કે જ્યાં એ યુવાનોને લઈ લગ્ન નોંધણી જે કરવામાં આવે છે, ભાગેડુ લગ્ન પ્રથા છે. આ મામલે અનેક રજૂઆતો, અનેક સ્ટિંગ ઓપરેશન બાદ ફરીથી એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ યુવતીની જાણ બહાર તેમના લગ્નની નોંધણી કરાવી દેવામાં આવે છે. લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ પણ સામે આવે છે. ત્યારબાદ હવે એસપીજી ગ્રુપ પણ આ યુવતીની મદદે આવ્યું છે અને કાયદેસરના કાનૂની પગલાં ભરવા માટે જે પણ જવાબદાર હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ. અને બીજી મહત્વની વાત કે જે યુવતીએ લગ્ન જ નથી કર્યા એ યુવતીની જાણ બહાર કઈ રીતના પોતાનું લગ્ન સર્ટિફિકેટ બની ગયું તે પણ એક મહત્વનો સવાલ છે કે આ કોના કહેવાથી અને કોની રહેમ નજર હેઠળ અત્યારે આ રીતના બોગસ લગ્ન નોંધણી થઈ રહી છે. જ્યારે આ સમગ્ર મામલાને લઈ આ યુવતી એ સામે આવી ત્યારે આ જે ઘટના ઘટી છે તેને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
હું ખેડા જિલ્લાની છું અને મારી સાથે જ્યારે હું કોમ્પ્યુટર ક્લાસીસ માટે જતી હતી ત્યારે અમે જે છોકરો છે અમે એક જ ફળિયાના છીએ. એ મને ટેબ્લેટ અપાવવાનું એવું કહીને આણા લઈ કહેતા હતા કે હું તને ટેબ્લેટ અપાવીશ એવું, અને પછી મને સહીઓ કરાવવા માટે લઈ ગયા હતા કે ટેબ્લેટ લેવાનું તને અપાવવાનું છે તો તારે સહીઓ કરવી પડશે એમ કરીને, અને એમ કરીને મને સહીઓ કરાવી હતી. પછી એના છ મહિના બાદ મને જણાવ્યું કે આપણા કે તારા ને મારા લગ્ન થઈ ગયા છે અને કે આ લગ્ન સર્ટિફિકેટ છે, તો કે તારે મારી પાસે આવવું જ પડશે એવું મને વારે ઘડીએ દબાણ કરતા હતા ઘણીવાર. તો મેં ના પાડી કે ના, મેં કોઈ મેરેજ કર્યા જ નથી તો હું કઈ રીતે આવું? તો કે આ લગ્ન સર્ટિફિકેટ છે તો તારે મારી પાસે આવવું જ પડશે અને જો તું મારી જોડે નહીં આવે તો તારો જે ભાઈ છે એકનો એક, એને હું કે મારા જે મિત્ર સાગરીતો છે એના દ્વારા મરાઈ નાખીશ કે અને તારી બહેનોને પણ નુકસાન પહોંચાડીશ એમ કહીને મને પછી ભગાડી ગયા હતા. અને ત્યાં આગળ જઈને મારી મરજી વિરુદ્ધ મારી સાથે કૃત્ય કર્યું. ત્યારબાદ જ્યારે મારા મમ્મી પપ્પાએ જાણવા જોગ અરજી આપી હતી એ એમને ખબર પડી કે એ લોકોએ અરજી કરી છે, એટલે મને પોલીસ સ્ટેશન લઈને આવ્યા અને ત્યાં મારા મમ્મી પપ્પાને બધા જ આવ્યા હતા. એટલે પછી મેં હિંમત કરીને ત્યાં મને પૂછવામાં આવ્યું કે તારે કોની પાસે જવાનું છે, તો મેં કીધું કે હું તો મારા મમ્મી પપ્પા પાસે જ જઈશ એમ કહીને પછી અમે ઘરે આવતા રહ્યા. તો તેમ છતાં પણ વારે ઘડીએ બે ત્રણ વાર પોલીસ સ્ટેશનમાં અરજીઓ આપી મને લઈ જવા માટે કે તારે મારી પાસે આવવું પડશે, એ રીતે અરજીઓ આપી. મેં બધી જગ્યાએ એવું કીધું કે મારે મારા મા બાપ પાસે જ રહેવાનું છે. મહિલામાં પણ અરજી આપી. પછી મને એ લગ્ન સર્ટિફિકેટ છે એના આધારે મને હાઈકોર્ટ સુધી લઈ ગયા. ત્યાં પણ મેં રજૂઆત કરી કે મારે મારા માતા પિતા સાથે જ જવાનું છે.
લગ્ન ક્યાં નોંધાયા? આપની લગ્ન કરવા આપ ગયા છો કે કેમ? અને લગ્નની નોંધણી ક્યાં થઈ? આપના હાજરી વગર લગ્નની નોંધણી થઈ છે?
હા, જે લગ્ન સર્ટિફિકેટમાં જે ગામ નોંધવામાં આવ્યું છે ત્યાં આગળ હું ક્યાં કોઈ દિવસ ગઈ જ નથી. ત્યાં ગ્રામ પંચાયતમાં તલાટીને બી નથી જોયા અને જે મંદિર દર્શાવવામાં આવે છે મંદિરમાં પણ હું નથી ગઈ. ત્યાં રીતિ રિવાજ પ્રમાણે મેં લગ્ન નથી કર્યા, ફેરા પણ હું નથી ફરી ત્યાં, અને હું ક્યાં પણ નોટરી કરાવવા પણ ગઈ નથી.
શું માંગ છે?
હવે મારી એવી જ માંગ છે કે જે અત્યાર સુધી આટલા મહિનાથી હવે વરસ થવા આવ્યું છતાં પણ અમને ન્યાય નથી મળ્યો. અમે ઘણા અમારા પોલીસ સ્ટેશનમાં અરજીઓ અમે આપી કે અમારી આ એફઆઈઆર તમે લો, પણ છતાં અમને કહેવામાં આવે છે કે તમારે અહીંયા નથી લાગતું, અમને તપાસ કરવાનો ટાઈમ આપો. એવી રીતે અમને બહાના કાઢીને કેટલા મહિનાઓ સુધી અમને ધક્કાઓ ખવડાવ્યા છે. અમે પોલીસ સ્ટેશનમાં ગયા, એસપી સર જોડે ગયા, ડીએસપી જોડે ગયા, પણ ક્યાંય અમને ન્યાય મળ્યો જ નહીં. અમને એવું જ કહે છે કે આ નથી થતું અને કોઈ સારો જવાબ પણ નથી આપતા અને અમને ધક્કાઓ જ ખવડાઈ ખવડાઈ કરે છે આટલા મહિનાઓ સુધી. તો હવે એટલી જ અમારી માંગ છે કે આ સાહેબ શ્રી અમને યોગ્ય ન્યાય બસ આપો.
જો એમના માતા પિતાનો ફોન આવ્યો હતો કે ભાઈ અમારી દીકરીના લગ્ન થયા નથી અને જે છેલ્લા ઘણા સમયથી તમે આ લગ્ન નોંધણીનો જે ખોટી રીતે લગ્ન થતા હોય ગુજરાતમાં એ માટેનું કામ કરો છો, તો અમારે મળવું છે. તો આ બેન તમે તમારી સમક્ષ છે, તમે જોઈ શકો છો કે પોતે કોઈ મંદિરે, કોઈ તલાટી જોડે, કોઈ નોટરીવાળા જોડે ગયા નથી, છતાં પણ એના મેરેજ થઈ ગયા છે. અને જે એસપીજી દ્વારા અમે અગાઉ પણ વાત કરી હતી કે અમે ગુજરાતની અંદર જેટલા પણ ખોટા તલાટીઓ છે, જેટલા ગોળ મહારાજ હશે કે જેટલા વકીલો છે એ બધાનો પર્દાફાશ કરીશું. તો ફરીથી તમારા સમક્ષ આવ્યો છું અને તમે જોઈ શકો છો કે દીકરી પોતાના મુખે કહે છે કે હું લગ્ન નથી કર્યા, પણ મને લલચાવી ફોસલાવીને બીજા કાગળ ઉપર સહી કરાવી અને છ મહિના પછી કીધું કે ભાઈ તારા જોડે લગ્ન થઈ ગયા છે. તો ગુજરાતની અંદર અને આ જે જગ્યા ઉપર લગ્ન થયા છે એનો પણ આંકડો ખાલી બે ત્રણ પેજમાં આપે તો વીસ પચીસ લગ્નો છે. બાકીના તમે વિચારો કે આ જગ્યા ઉપર પણ ઘણા બધા લગ્નો થયા છે, એમાંથી કેટલા ખોટા કેટલા સાચા એ તો અમે તપાસનો વિષય છે અને અમે તંત્રને કહીએ સરકારને કે તમે જોવો કે આમાં કેટલા સાચા કે કેટલા ખોટા. એટલે સરકારશ્રીને પણ કહેવા માંગુ છું કે જ્યારથી તમે ખાલી જાહેરાત આપી છે કે ભાઈ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો આવશે, પણ હજી સુધી કઈ આગળ કાર્યવાહી કરી નથી, તો જેટલી પણ દીકરીઓ પ્રેમ કરતી હોય બધી દીકરીઓ હવે તો લગ્ન કરવા માટે દોડી છે. રોજ અમારા દરેક જ્ઞાતિની દીકરીઓના મા બાપના ફોન આવે છે કે અમારા સાથે આ અન્યાય થયો છે, અમારા અમારી દીકરી પરણીને જતી રહી છે, ખોટું થયું છે, અને બધા વારા પરથી વન બાય વન અહીંયા એસપીજી ઓફિસે આવે છે. તો મારે સરકારને પણ કહેવું છે કે તમે જાહેરાત તો કરી છે, પણ ક્યારે બનાવશો આ કાયદો? વહેલામાં વહેલી તકે તમે કાયદો બનાવો એવી અમે માતા પિતા અને દીકરીઓ વતી વિનંતી કરીએ છીએ કે એ જો આ દીકરી આવીને પોતે કહેતી હોય મારા લગ્ન થયા નથી, તો તમે સમજો ગુજરાતની અંદર કેટલી દબાયેલી આ દીકરી હિંમતવાળી કહેવાય. હું એને અભિનંદન આપું છું કે એને અહીંયા મીડિયા આગળ સમક્ષ આવી વાત કરી છે. તો બીજા ગુજરાતની અંદર કેટલી દીકરીઓ દબાયેલી છે અથવા મા બાપ દબાયેલા છે, કારણ કે બધા અસામાજિક તત્વો છે. અને એના એના મામાનું, એના કાકાનું, દાદાનું એવું કહેવું છે કે ધારિયા લઈ લઈને ખભે બધા ચાર પાંચ છોકરા આવે છે, બાઈકો લઈ લઈને અને ધમકાવે છે. તો આવા ગરીબ મા બાપને વારે એસપીજી આવ્યું છે અને વહેલા વહેલી વિનંતી કરું છું કે હજી પણ મીડિયા સમક્ષ કહું, જેટલા વકીલો ગોર મહારાજ ખોટું કરતા હોય અને આ નોટરીવાળા એ બધાને વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે તમે દીકરીઓ અને મા બાપ સામે સમજી અને વિચારીને આ કરજો ખોટું. તમે જે પણ ખોટું કરશો ને એ બધાના અમે પુરાવા લાવીશું અને બધા ઉપર કાયદેસર કેસ કરીને જેલમાં ધકેલવાનો પ્રયત્ન એસપીજી કરશે.
કયા ગામનું છે, ક્યાં લગ્ન નોંધણી થઈ છે? આ નોંધણી જ્યાં કરવામાં આવી છે એ કયું ગામ છે?
એ ગામ છે, તમને બેન પોતે બોલ્યા છે, તમે ઠાસરા ગામ છે અને
ઠાસરા તાલુકાનું ધુનાદરા ગામ.
હા હા ઠાસરા તાલુકાનું ધુનાદરા ગામ છે અને મૂળ એરજ, જિલ્લો ખેડા, આ જગ્યાનું તાલુકો મહુધા, આ જગ્યાનું ગામ છે. અને સામાન્ય પરિવારમાંથી આવતા ખેતી કરતા બધા ખેડૂતો છે અને એ પણ કઈ પટેલ સમાજના નથી, સમજો તમે, એ પણ અન્ય જ્ઞાતિમાંથી આવે. તમે તમે એના પોતે બેન બોલ્યા એમ એસપીજી દ્વારા કોઈ પણ જ્ઞાતિની બેન દીકરીઓ કે ખોટું થતું હોય તો આ રીતે મીડિયા સમક્ષ આવી અને મેં આ સરકાર સુધી. અને બીજું કહેવા માંગુ છું કે એના માતા પિતા અને એના સગા સંબંધીઓ વારંવાર પોલીસ સ્ટેશને જાય છે કે અમારા સાથે ખોટું થયું છે, પેલો અસામાજિક તત્વ હેરાન કરે છે, તો પણ કાયદેસર એની એફઆઈઆર લેવામાં આવતી નથી અને ખોટા કાગળો બતાવીને કે અમે લગ્ન કરી દીધા એવું બધું બતાવી બતાવીને ધમકાવવામાં આવે છે. તો આ કેટલું વ્યાજબી કહેવાય? તો તંત્રને પણ કહેવા માંગુ છું અને જે પણ પોલીસ સ્ટેશન લાગતું હોય એને પણ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે આ દીકરી પોતે બોલતી હોય, એના મા બાપ બોલતા હોય, એના સગા સંબંધીઓ બોલતા હોય તો કેમ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી? તો વહેલામાં વહેલી તકે આ દીકરીની ફરિયાદ દાખલ કરવામાં.